નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
મારું નામ વિશાલભાઈ બળદેવભાઈ ખેર, મંગેળા સરપંચ. અમારું ગામ મંગેળા, તાલુકો તળાજા. અમારે અહીંયા રિન્યુ રિન્યુએબલ એનર્જીની પ્રાઇવેટ જમીનમાં પવનચક્કી આવેલી છે, તો એ લોકોનો રસ્તો ઓલી બાજુ છે. આ ખેડૂત ખાતેદારનો રસ્તો છે. આ લોકો વારંવાર કંપનીવાળા પોતાની પર્સનલ ગાડીઓ લઈને અહીંથી આવે છે અને જેમ ફાવે એમ ગાડી હાંકે છે અને રસ્તો એની ખુદની માલિકીનો હોય ને એ રીતે ઉપયોગ કરે છે અને સાથે પોલીસવાળાનું પ્રોટેક્શન લઈને આવે છે અને ખેડૂત લોકોને કોઈ જાતનું ખેતી કામ પણ કરવા નથી દેતા. રસ્તો અંદરથી ખોદી નાખે છે અને એની દાદાગીરીથી કરે છે. અને ત્રણ વર્ષ આના પવનચક્કી બંધ છે. અત્યારે પોલીસ પ્રોટેક્શન લઈને આવીને એ કામ ચાલુ કરાવે છે.
મારું નામ વેલુભા વાળા, ઉપસરપંચ મંગેળા. મારી આ કાયદેસરની જમીન છે. કાયદેસરના થાંભલા એ બિનકાયદેસર થાંભલા નાખેલા છે અમારી જમીનમાં. મને કાંઈ વળતર મળ્યું નથી, એનો રસ્તો નથી, છતાં એ અહીંયા રસ્તોનો મારા વાડીમાંથી ઉપયોગ કરે છે અને એ ખોટે ખોટા પોલીસને લાવીને દાદાગીરી કરે છે ને એવું કરાવશે. ખોટે ખોટા મારી ઉપર કેસ ને એવું કરે છે.